તો નવા નથિયાના કરીએ, બરોબર. આ એક આઈટમ બનાવવાની છે, કેવીક બનાવીએ ને કેવીક બનાવી પછી ખબર પડે, બરોબર. અત્યારે તો આવું કરીએ નથિયાના અને અંદર મૂલે. તો જોવો તમે શું બને, અંદાજ આવતો હોય તો કીજો. બાકી જો ચાલુ કીધું આપણી નેવીરા બેઠા નથી કહેતા કે કંઈક ને કંઈક કરવું જોઈએ, તો આજ દેહી ચૂલા ઉપર કર્યું, બરોબર. ગેસની ઉપર બહુ થઈ જાય છે, ગેસને બંધ કરો, દેશી અપનાવો. મૂકવાનું ચાલુ છે, બરોબર. તો એકદમ ઘાટો થઈ જાય અને કલર આવે જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું, જોવાનું, મીડિયમ તાપ રાખે અને ડાય ન પડે એનું ધ્યાન રાખવાનું. એટલે ધીરે ધીરે હલાવતું રહેવાનું અને હવે કાયદેસર શેકાઈને સેજ લાલ કલર જેવો થઈ જાય લોટ ત્યાં સુધી શેકતું રહેવાનું, બરોબર. કઈ આઈટમ બને જો તમને ખબર હોય તો કોમેન્ટ કરે ને કયો. હાલો તો લોટ કમ્પ્લીટ શેકાઈ ગયો, બરાબર. જોઈ લ્યો તમે, જો આ રીતના લાલ થઈ જવો જોઈએ એવાને ઉતારી લઈએ, પછી આગળનું સાહણે ને કાર્યવાહી આગળ કરીએ, બરોબર. હાલો તો લોટ શેકાઈ ગયો, એ જો આ ગુંદ છે, ગુંદ નાખી દઈએ. લોટ શેકાઈ ગયો કમ્પ્લીટ, એ બધું કામ થઈ ગયું. એવું મૂકી દીધી ખાંડની સાહણી. તો જો અહીંયા ખાંડની સાહણી તૈયાર કરવાની છે, એ થઈ જાય, બરોબર. ત્યાં સુધી પછી આગળની કાર્યવાહી જોઈજો. પછી આગળ સાહણી આવે ગઈ, બરોબર. તો એવાને ઉતારી લઈએ, પછી ઉમાં નાખી દઈએ અને કમ્પ્લીટ સાહણી જો આ એકલા એવી આવે ગઈ, બરોબર. એવાને ઉતારી લઈએ ફટાફટ. હાલો તો જો ભાઈ સાહણી કમ્પ્લીટ થઈ ગઈ, નાખી દઈએ.
આ છે આપણો માલ, દ્રાક્ષ છે, બદામ, કાજુ વેણે દઈએ. ક્યારામાં આ બધું બહુ સારું, બરોબર. તો જોવાની અને એકલા એવું મિક્સ કરી નાખવાનું, એ કઠોર થઈ જાય ત્યાં સુધી રાખી દેવાનું અને પછી ઠરેલ પછી વારે દેવાના, બરોબર, અળદીયા. તો જો ઠરીએ તો વરીએ, નકર પછી અડારીમાં લે ને હાંકવાની. આવું છે મારા વાલા, પહેલી વાર ટ્રાય કીધી આ, બરોબર. થોડું થોડું પેલું કરતા.